જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છો બધા? મજામાં છે? તો હવે આપણે જવાનું છે પાછું કામે, એટલે આપણે નીકળી છે ને પાર્ટનર કઈ છે વાડી. હવે એ કંઈક ટાપો ટોયો કામ કર્યા રાખશે. સૂર્યનારાયણ ઉગી ગયા છે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. માતાજી બધે ને હાજર નરવા રાખે. આજે પાર્ટનર વયા ગયા છે કામે અને આપણે છે ને લાકડા ને એવું બધું કામકાજ ચાલુ કરવાનું છે, કારણ કે સેલામાં લાકડા છે ને તો બધા કાઢી લઈ, નકર પછી પાર્ટનર બારી દે. હાલો તો બા આવી ગયા છે ને ચા પાણી પી લીધા છે ને હવે જઈએ છે આપણે હોલ બૂટ મારીને લાકડા લેવા, કારણ કે હોલ બૂટ હોય ને તો થોડીક સેફટી રહે, જીવ જતની હો. કાંટાથી તો આપણે કંઈ બીતા જ નથી, કારણ કે સેલામાં છે ને અજગર જબરું રહે છે, એટલે છે ને થોડુંક બીક જેવું લાગે. પછી તો ધણીએ થાયરું એવું થાય. કુવાડી લીધી બા. એટલે છે ને હવે આપણે જઈએ છીએ સેલામાં લાકડા કાઢવા. લાકડા બાકડા લઈ લઈ, નકર પછી છે ને પાછું પાણી આવી જાય ને સેલામાં વરસાદનું તો બધું તણાઈને વયું જાય. એટલે છે ને હવે આપણે જઈએ છીએ સેલામાં લાકડા કાઢવા. આગળ બનતા રેજો. આવી ગયા છે સેલા પાસે, પણ હવે આમાં ઉતરશું ક્યાંથી? આમ તો જુઓ લસરપટ્ટી જેવું છે. હાલો કંઈક અખતરો કરી. તમે ધ્યાન રાખજો ડોહીમાં, અહીંયા હાવ કરાર છે.
હાલો આપણે એક કામ કરી, ધડક કરતા કરતા બેઠા બેઠા છે ને વયા જાય, જી થાય. કોઈ કાંટો લાગવો હોય છે તો લાગશે, એ તો કહું કાંટો બાટો લાગવો હોય છે તો લાગશે, નકર આમાં ઉતરવું કેમ? એ નહીં ખેતા તો હું ખા કરી દે જાય, એ પડીને પછી એક કરતા બીજી કરવી. એ ભગવાન, હાલો આપણે તો ઉતરી ગયા છે ને બાનું ગજવું નથી આમાં ઉતરવાનું, એટલે આપણે ઉતરી ગયા છે એ. અને આમાં ડુસામાં હવે જાય. જય શ્રી રામ, જય દ્વારકાધીશનું નામ લઈ, બીજું કાંઈ ન હોય આમાં. તમે પણ ન્યાર્યો ને, આમાં નખરો પાણો છે, પડશો ને તો આ ક્યાંક એક કરતા બીજી થાય. હજી કાલ પાટો વૈરવો હાથમાં, લાકડાને ખીપો લઈ ગયો તો. એટલે હવે આપણે છે ને આમાં મંડી બાકાજી કી બોલાવવા, આગળ બનતા રહેજો. હાલો તો લાકડા બાકડા ઘણાય કાઢી લીધા છે, બરેલાન, ફૂકાન, લીલાન. હવે થોડુંક છે ને પાણી પી લઈએ, બા ભરતા ગયા લેવા હે ઉભા રહ્યો, પડો ને લહરીને આમાં નકરી કાંઈટ જ છે. લાવો લાવો ને ગ્લાસ નો દ્યો તો કાંઈ નહીં. એક હાલો પી લઈએ. હાલો ખાખરાને સાંઈ બેસી ગયા છીએ. ગરમી બહુ છે, છેલ્લું ઊંડું છે ને તે બહુ ગરમી થાય છે. અને એમાં એવું છે કે બે ગ્લાસ પાણી પીધા ને એટલે છે ને હાવ મોર આવે છે, ઉલેસ વાલેસ જેવું થાય છે. એમ થાય છે કે હમણાં ઉલટી થઈ જાય. એ ઉલટી થાય એનોય કોઈ પ્રશ્ન નથી, પણ આજે આપણું વ્રત છે, તેરસ રહ્યા છીએ, એટલે છે ને વ્રતમાં ભંગ પડે ને એવું ન કરે. એટલે આપણે જુઓ અહીં ખાખરાને સાંયે બેસી ગયા, જોઈ લ્યો. અને આ આપણું સેલું, ને આ વાહેથી છે ને બધોય ડુંગર આવી જાય, જોઈ લ્યો. અહીંથી ધારું સ્ટાર્ટ થઈ જાય, ધાર ઉપર ધાર, ધાર ઉપર ધાર, એને છે ને આ બધોય ડુંગર આવી ગયો, જોઈ લ્યો. ફરતોય ડુંગર છે. અને આમાં આપણું આ છેલ્લું છેલ્લું ઊંડું બહુ છે ને એટલે ગરમી બહુ થાય ને આગળના પગમાંય જુઓ ગરમી થાય છે. આવ આ બૂટ પહેરતા તો પહેરાઈ ગયા, પહેરાય નહીં. ઓહો હોય, જોઈ લ્યો, લસપસ થઈ ગયા પગ હાવ, જોઈ લ્યો, પરસેવે રેપ જેપ, એટલી ગરમી જોઈ લ્યો બૂટમાં થઈ. હવે ઘડીક છે ને બૂટ કાઢી નાખી, અંદર ને અંદર છે ને લહરાય છે પગમાં બધી. હે ભગવાન, ઓહો ફુગાઈ ગયા પગ પણ, જોઈ લ્યો. આવી ગરમી થાય છે, એટલી ગરમી છે. મને એમ હતું કે બૂટમાં થોડીક કંઈ ગરમી થાય, પણ જોઈ લ્યો પગ આખાય પલરી ગયા. એટલે આગળ છે ને બનતા રહેજો. અને હાલો પાછા પહેરી લીધા હતા બૂટ, અને હવે આ બાજુ ચક્કર મારી. જો આમાં હોય લાકડા તો ઘડીક બાકા ઝીકી બોલાવી લઈ. અમે લાકડા તો હોય છે હો.
ગધડીની અઘોસર બહુ છે, ડૂસો બહુ થઈ ગયો છે આમાં. આમાં શું છે, હું બીક લાગે બીજ જીવ જતની. તો જો આમાં હાલવાની કેળ્યું નથી. એ ભગવાન, એ માતાજી, કુળદેવી ઘરે રહેજે મારી માં. હારા લાકડા તો આમાંય ગતના છે. આ આપણું સેલું જોઈએ, આ ઓલા બાવેડા ને બાવેડા ને બધું તણાઈ તણાઈને આવ્યું હોય ને. પણ હવે આમાં ગતનું કરવું કેમ? લાકડા તો આમાંય છે, પણ હવે ગોયરું કરી નાખેલા મેં ગયું છે ને. ઓલી બાજુથી આપણે લઈ જઈએ, ત્યાં જ લઈ. અહીં એક દી પાર્ટનર રહેશે ને થઈ વાત, કારણ કે આપણો છે ને જીગર નથી થતો આમાં. અને આ ખાડા તો જુઓ, હું સમાટી લઈ લઉં એવડા એવડા. જોઈ જોઈ લો ખાડા ઊંડા ઊંડા. એ આ શું છે, ઓલું ધૂળું બુડું ભરાવતા હોય ને ટ્રેક્ટરો જેસીબી હાલે ને, ખાડા કરી નાખ્યો. હે વાહ, જરીક બા ચક્કર માર લો આ બાજુ. હોયરા નથી કરવા બાઈ, ધક્કો તો વસૂલ કરવો જો ને મારી માં. ના ભાઈ ના, જોઈ લો આ બાજુ કે હોય તો બા. આમાં જોઈ લો, નકરો ડૂસો જ છે હાવગતનો. આમાં જેવા તેવા જીગર ન થાય. આપણે તો ઘરી જઈએ અંદર. બૂટકતના થોડાક નબળા છે આમાં, તોય કાંટા તો લાગે જ છે બૂટમાં. આમાં સારું મેળ પડે એવો છે. છે ધુઓ બાવડાનો, કેળી બેડી કરીને વયા જાય થાય. જોઈ લો આમાં જો જાણે ભોયરું ન હોય, જોઈ લો ઈ ટાઈપનું. કેમ જાણે આમાં કોઈ જીવ જત રહેતા હોય, કોઈ રોજ ભૂંદડા વગેરે. જોઈ લો હરો હેર ઊંડું ઊંડું છે, જોઈ લો કાયદેસર કેળી છે. આ શું ઈ છે અહીંયા ગતનું? આખો બાવડાનો ધુઓ ને અંદર ગતડીનું હાવ કેળી, કાયદેસર કેળી એમ. એ કેમ રોજનો ને પડાવવું હોય, મને તો એવું લાગે છે. જી હોય હાલો ને, આપણે આપણા કામથી મતલબ. ઓહો હો, જ્યાં જુઓ ત્યાં હાવ કાંટા જ છે. એ ભગવાન ભોળાનાથ મહાદેવ. હાલો તો હવે છે ને તડકો થઈ ગયો છે, લાકડાનો ઢગલો કરી દીધો છે. તો હવે છે ને ચા પાણી પીને વાસળી બેનને નીણ પૂરો કરીને ઘર ભેગા થઈ જાય, કારણ કે હવે છે ને તડકો તપી ગયો છે. ચેલામાં લાકડું તો બહુ છે હો. ને આજે જુઓ વાદરા થઈ ગયા જબરજસ્ત. લાકડું એટલે મલક લાકડું છે, જોઈ લો આપણા ચેલામાં. એમ જોઈ લો, આ ઢુવા ને ઢુવા પડ્યા. જો આપણું ચેલું ઊંડું બહુ છે.
એટલે છે ને જો હવે આ કાઢી લીધા છે લાકડા. આ આપણો પારો ખેતરનો જોઈ લ્યો. આ સેલું છે, અહીંયા સુધી સેલું છે જોઈ લ્યો. અને આ બાજુ છે ને આપણે ગટર છે, જો આ ઢોવાની વાહ એનું કર ગટર. અને અહીંયા હજી આપણે છે ને વાડ કરવી જોઈએ, કારણ કે આ પોર અહીં વાડ કરી હતી પણ બધું તણાઈ તણાઈ વયું ગયું. એટલે હવે આપણે છે ને પાછી અહીંયા વાડ કરવી જોહે. હાલો આગળ બનતા રહેજો. હાલો તો હવે ઘર બાજુ ભાગવા માંડીએ, વાડી બાજુ ચા પાણી પી લઈ. આમાં એક તો લસરપટ્ટી છે, આમ તો જો પણ કાંઈ ઓલા બૂટ પહેર્યા છે ને પગ લહરે છે અંદર ને અંદર. અરે ભગવાન, એ ગઈ, એ મારા રામ. ઓહો, પવન આવ્યો ઝાડ ઉપર, પવન આવ્યો. હેઠો તો મૂળ સેલામાં પવન લાગતો જ નતો, જોઈ લે. હવે પવન આવ્યો, હવે કંઈક જીવ આવ્યો. એ ભગવાન, બૂટ છે ને અંદર હાવ પલરી ગયા છે ને, પગ અંદર ને અંદર લહરે છે, હાલવાની મજા આવતી નથી કેટલી. ઘણા લાકડા થઈ ગયા. હવે એક દી પાછા છે ને પાર્ટનર ઘેરે હશે ને તે દી પાછા કાઢી લેવા. મેં ગયું થકાઈ ગયું છે આજે બાપા. પછી હા બપોર ટાણે છે ને નો આપણે હોરવે લાકડું લેવું બીક લાગે, ઘસાઈ રહી ને હું છે ટાટા પોરના એટલે જ લઈ લીધા ઉપાધિ. હજુ ને નકરી કાંઈક જ છે. સડા હે બા મારાથી, નકર હું આમ ફરીને આવું. હે હાલો, હળવા હળવા સડાય તો સડી જાય. લહરોની આ ડોહીમાં ક્યાંય પગવારી નથી બેસતા અમારા. આ માર્ગે આયલા ગયા હોત ને તોય સારું હતું. ડોહીમાં ડોહીમાં કંઈક કરશે નવા જૂનું એવું લાગે મને. પ્રમદી ઓલો લાકડાનું હાઠીકડું બેહાડી દીધું હાથમાંથી, પાટો બંધ થવા જવું પડ્યું. એ ભગવાન, નહીં સડાય વગતનું. ઓહો હો, ના ના કુવાડી જ મારા આધાર છે, પકડવું પડે. કુવાડી ક્યાંથી ઘા કરું? કુવાડી ટેકે ને ટેકે તો હું હાલું છું. જોજો, હાલો સડી ગયા ઉપાધિ. હવે એક પગ છે, હવે પાછા હું સા અંદર ને અંદર આ પગ ના પલરે ને એટલે ગારો થઈ જાય. જોઈ લે ક્યાં લાકડા કેટલા થયા હવે જોવા દ્યો મને.
હા હાય ઢગલ કરી દીધો હું લાકડાનો. બાકી જોઈ લેજો, લાકડું લાકડું કરી દીધું હો. પણ હવે સોમાં આની ઉપાધિ ને હજી કાઢવા હજી મલક લાકડા છે, પણ હવે અટાણે જીગર થાય એવું છે નહીં, કારણ કે થકાઈ બહુ ગયું છે આજ. હવે લાકડા કાઢવાનું પાર્ટનર આવે નહીં પછી ત્યાં સુધી કાર્યક્રમ જોઈએ. અહીં એટલે એ મલક થઈ ગયા હું કે ના બા, હજી અહીંયાથી તો આવેલા ખેંચવાના બાકી છે. આમ રે તો આડાથી બા ભગવાન, બધા છે ને લઈ લઈ જો આવું કોઈ ધ્યાન કોઈ બધા ઘા કર્યા હતા. પછી આમાં સડાય નહીં લાકડાને બધું હતું, મલક થઈ ગયું લાકડું ઘણું કા. હાલો આગળ બનતા રહેજો.